માંગરોળના બાળકોને અને માંગરોળના લોકોને શું આ ગેમ ઝોન, આઉટડોર જીમ આનાથી પણ વંચિત રખાશે કે શું? તો ક્યારેક ઘણું બધું જોઈને મને દુઃખ થતું હોય કે કેમ આમ? જે ગ્રાન્ટ ખરેખર લોકો માટે વાપરવાની હોય છે, જે ગ્રાન્ટ ખરેખર લોકોની સુખાકારી માટે વાપરવાની હોય છે, જે બાળકોની પ્રતિભા ખીલશે, બાળકો આવીને અહીંયા રમશે, હા, ખુશીઓની સાથે ખેલકૂદ કરશે, રવિવાર એક મળશે અને સાંજના સમયે વૃદ્ધો જે છે, એમના જે પરિવાર છે, પરિવારના સભ્યો આ ગાર્ડનની અંદર બેસશે. માંગરોળ નગરપાલિકા. મિત્રો, માંગરોળના બે garden એટલે કે એક આપણે ટાવર garden અને બીજું એક કે જે વેરાવળ રોડ ઉપર આવેલું છે એ garden. મિત્રો, આપ સૌ જાણો છો કે અગાઉ મેં બંને ગાર્ડનની તુલનાઓ પણ કરેલી છે. એક કેશોદમાં જે garden બનેલું છે એ ગાર્ડનની પણ તુલના કરેલી છે અને થોડાક સમય પહેલા માંગરોળ વેરાવળ રોડ ઉપર જે garden છે એ ગાર્ડનની હાલત શું હતી એ પણ તમે જોઈ છે. પરંતુ જે ટાવરનું garden છે એ ટાવરના garden પર અત્યારે હાલ નગરપાલિકા આવી ગઈ છે અને જે વેરાવળ રોડ ઉપર જે garden છે એ garden એટલે કે બે હજાર અને એકવીસની અંદર સ્વર્ણિમ જયંતિ, જે મુખ્યમંત્રી સ્વર્ણિમ જયંતિ જે યોજના છે એ અંતર્ગત એક ગ્રાન્ટ પસાર થાય છે બે કરોડ અઠ્યોતેર લાખ અને ચોપન હજાર અંદાજિત આ રકમની ગ્રાન્ટ પાસ થાય છે. આ એટલી રકમની અંદર જે વેરાવળ રોડનું જે garden છે એ ગાર્ડનનું કામ હાથ ધરવામાં આવે છે. હવે જ્યારે કોઈ પણ કાર્યની શરૂઆત કરવામાં આવે, garden તૈયાર કરવામાં આવે, બગીચો તૈયાર કરવામાં આવે, તો જમીનનું લેવલિંગ કરવામાં આવે, સારી માટી નાખવામાં આવે અને ત્યાર પછી એની ઉપર છોડ વાવવામાં આવે. જે નિંદામણ છે એ નિંદામણ ન થાય એનું ધ્યાન રાખવામાં આવે, જેથી કરીને એ garden સારી રીતે ઉજરી શકે. પરંતુ આ એવડી મોટી જે ગ્રાન્ટ છે, ખરેખર એ ગ્રાન્ટ મુજબનું કાર્ય આપણા માંગરોળના જે વેરાવળ રોડ ઉપરનું જે garden છે એ ગાર્ડનમાં થયું છે કે કેમ, એ વિડીયોના માધ્યમથી આપણે જોઈએ એટલે આપણને ખબર પડે કે જે વસ્તુ હકીકતમાં નાખવાની હતી એ નખાય છે કે કેમ, જે છોડ વાવવાના હતા એ છોડ વવાયા છે કે કેમ, જે રીતે જીમ તૈયાર કરવામાં તૈયાર કરવાનું હતું આઉટડોર જીમ, એ આઉટડોર જીમ ખરેખર તૈયાર થયું છે કે કેમ, એ તો હું તમને બતાવું એટલે વધારે પડતો તમને ખ્યાલ આવશે. ચાલો તો આપણે આ જે આપણું garden છે બે કરોડ અને અઠ્યોતેર લાખ અને ચોપન હજાર અંદાજિત રકમનું. અને મિત્રો, ખાસ એક બાબત જણાવી દઉં કે આ જે garden તૈયાર કરવાનું હતું બે હજાર એકવીસમાં એ માત્ર આઠ માસના સમયગાળા દરમિયાન તૈયાર કરવાનું હતું.
આજ એને બે હજાર અને છવ્વીસ આવી ગઈ છે, પરંતુ હજી સુધી આ માંગરોળનું જે garden છે એ garden ખુલ્લું નથી મુકાયું. માંગરોળના લોકોને, માંગરોળના બાળકોને આ garden થી હજી સુધી વંચિત રખાયા છે. હજુ ક્યાં સુધી ખુલ્લું નહીં મુકાય એ તો આપણે જે તે નગરપાલિકા ચીફ ઓફિસરને, પ્રમુખને, ઉપપ્રમુખને, હોદ્દેદારોને પૂછીશું તો ખબર પડશે. પરંતુ સૌથી પહેલા આપણે garden ની મુલાકાત લઈ લઈએ. મિત્રો, હવે આપણે શરૂઆત કરીએ garden ની અંદરના વિભાગની. તો એના અંદર સૌથી પહેલા તમને જોવા પડશે મહેંદી. હકીકતમાં જે લોકોને વાવેતરની ખબર જ નથી પડતી કે કઈ રીતે વાવેતર કરવું જોઈએ, અને એને જો કામ સોંપી દેવામાં આવે, એને કામ કરવામાં આવે, ડોક્ટરને એવું કહે કે ભાઈ તું પ્લેન હંકાર, તો એ પ્લેન ક્યાં લઈને જશે એ તમને ખબર છે. આ મહેંદી વાવી છે. આ મહેંદીની દિશા તમે જુઓ, એટલી બધી જગ્યાઓ મૂકી છે અને એ જગ્યાઓની અંદર આ પ્રકારે એ લોકોએ મહેંદી વાવી છે. હવે બંને બાજુ બોર્ડર હોવી જોઈએ. આ બ્રિક્સ અહીંયા તૂટી ગયા છે, અહીંયા આ બોર્ડર હોવી જોઈએ, પરંતુ એ લોકોએ અહીંયા આ પ્રકારે બોર્ડર બાંધેલી નથી, બ્રિક્સ મૂક્યા નથી, એટલે કે પાટો મૂકવી જોઈએ અથવા તો એ રીતે એની રેલિંગો કરવી જોઈએ કે જેથી કરીને વચ્ચેના ભાગમાં તો એક દેખાવ એનો સુંદર આવી શકે. હકીકતમાં બે કરોડની વાત છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે કઈ પોઝિશનની અંદર મહેંદી લાગેલી છે. આ જે બ્રિક્સ છે એ બ્રિક્સ પણ અત્યારે તૂટી ગયા છે. બીજું તમે જોશો તો અહીંયા તમને એન્ટ્રન્સમાં ડેટ પામ જોવા મળશે, જેને આપણે ખજૂરી તરીકે ઓળખીએ છીએ. જે ડેટ પામ છે એ હાલ અત્યારે ડેટ થઈ ગઈ છે, એટલે કે મૃત્યુ પામી ગઈ છે. ત્યાર અંદરની બાજુ આ એક ઝાડવું સાડા આઠ હજારથી દસ હજારની આસપાસ હોય. આ પબ્લિકના પૈસા માત્ર વેડફી રહ્યા છે. બીજું, નિયમ અનુસાર ખરેખર કાર્ય થયા છે કે કેમ? હવે તમે જોશો કે બોર્ડરના ભાગમાં અરેકા પામ એટલે કે આરિકા પામ નાખવાની હોય, એની જગ્યાએ અહીંયા બોટલ પામ નાખી દેવામાં આવી છે. એનો ગાળો હોવો જોઈએ વીસ ફૂટનો કે પાંચ સાત ફૂટનો પણ ગાળો નથી, અને એની સાઈઝ એ પ્રમાણે થોડા ઘેરાવવાળા હોવા જોઈએ, પરંતુ અહીંયા તમને ક્યાંય ઝાડવામાં કોઈ પ્રકારે ઘેરાવ જોવા મળશે નહીં. તમે garden ની હાલત જુઓ, નિંદામણથી મુક્ત હોવું જોઈએ, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે ચારે બાજુ ઘાસ ઉગી નીકળ્યું છે, ખડ ઉગી નીકળ્યું છે, એની દેખરેખ રાખવામાં નથી આવી રહી, કોઈ નવી માટી નથી નાખવામાં આવી રહી, અથવા તો સૌથી પહેલા એવું કરવામાં આવે કે નવી માટી નાખવામાં આવે, એનું લેવલિંગ કરવામાં આવે અને ત્યાર પછી ઝાડવા વાવવામાં આવે. પરંતુ અહીંયા ના તો કોઈ માટીનું લેવલિંગ છે કે ના કોઈ પ્રકારે નવી માટી નાખેલી છે, માત્ર જે હતું એની ઉપર નાખી દીધું છે. એટલે ઘણા ઝાડવા સુખાઈ ગયા છે અને ઘણા ઝાડવા જે ઉજેરા છે એ તમામ ઝાડવા જંગલી ઝાડવા છે. આ પોર્શનની અંદર બધા જંગલી ઝાડવા છે. હવે આગળની બાજુ અહીંયા જોઈએ તો આપણને ખબર પડશે.
આ જુઓ, ઓગણીસ આઈટમ ટોટલ આપેલી છે. આ ઓગણીસ આઈટમમાંથી આ જે આઈટમો છે એ તમામ આઈટમો જંગલી ઝાડવા નાખી દીધેલા છે. તમે ક્યાંય ગાર્ડનની અંદર બદામો જોઈ છે? અહીંયા આ લોકોએ બદામ નાખી છે, અહીંયા આ લોકોએ લીમડો નાખ્યો છે. આપણે જંગલ નથી બનાવવાનું, આપણે garden બનાવવાનું હતું, પરંતુ આ કયા પ્રકારનું garden બન્યું છે એ તમે તમારી નજરે જોશો તો તમને ખ્યાલ આવશે. આ દરેક જગ્યાએ ક્યાંય નવી માટી તો નાખેલી જ નથી. વાત કરું ફાઇકસની, તો બેન્જામિના જે ફાઇકસ છે એ ફાઇકસની ઊંચાઈ એકસો વીસ થી એકસો પાંત્રીસ સેમી હોવા જોઈએ. આ સિંગલ ડાળખીઓ વાળા ફાઇકસ નાખી દીધા છે. જોઈ લો કેટલા ફાઇકસ નાખ્યા છે અને કયા પ્રકારના ફાઇકસ નાખ્યા છે. આ તમામ તમે ફાઇકસ જોશો એટલે તમને ખબર પડશે ખરેખર એની ઊંચાઈ પણ હોવી જોઈએ અને પચીસ સેમી કદની બેગમાં છ આઠ શાખાઓ વાળા ફાઇકસ હોવા જોઈએ. એની જગ્યાએ જુઓ કેવા પ્રકારના ફાઇકસ નાખી દીધા છે. આરેકા પામની જગ્યાએ દરેક જગ્યાએ બોટલ પામ નાખી છે અને આ બોટલ પામ ના તો ઘેરાવવાળી છે, એક માત્ર સોટો નાખી દીધો છે. કેમ કે એ તો જમીનમાં નાખી દીધા પછી ઉજરી જવાના છે, પરંતુ ઉજરશે ત્યારે જમે જ્યારે તમે એની દેખભાલ કરશો ત્યારે. આ જેટલી જગ્યાએ આ માત્ર બનાવવાનું કાર્ય થયું છે એમ કહું તો ચાલે. જુઓ આગળ તમને બીજું બતાવું એટલે તમને વધારે ખ્યાલ આવશે. બીજું, મલેશિયન ચંપા તમને ક્યાંય પણ જોવા મળે તો મને કહેજો ભાઈ, હો. ક્યાંય મલેશિયન ચંપા નથી નાખેલા, ક્યાંય કોઈ પ્રકારે થુજા કોમ્પેક્ટા, મયુરપંખ, મયુરપંખ નથી નાખેલા. એન્ટર, એ માણસ એન્ટર થાય એટલે એન્ટર થતાની સાથે જ એને અંદરથી દિલમાં ખુશી થાય, જોઈએ ને તો આંખોને ઠંડક મળે. એની જગ્યાએ અહીંયા તમને એવી કોઈ વસ્તુ જોવા જ નહીં મળે. ફાઇકસ નાખી દીધા છે, અહીંયા ફાઇકસની લાઈનો કરી દીધી છે. જુઓ ખરેખર કયા પ્રકારે ગાર્ડનિંગ હોવું જોઈએ એની ખબર જ નથી અને કાર્ય થયું છે. આ પણ અહીંયા પણ જો નાખી દીધા છે, શું નાખી દીધા છે? તમામ જગ્યાએ જંગલી ઝાડવા નાખ્યા છે. જે ઓગણીસ આઈટમો નાખવી જોઈએ એમાંથી not a single item, બહુ ઓછી આઈટમો છે કે જે છે, પરંતુ બીજી તો છે જ નહીં. પચીસ બાય પચીસની બેગમાં હોવા જોઈએ, છ સાત એકસો પચીસથી એકસો ત્રીસ સેમીની અંદર હોવા જોઈએ. એ તમને ક્યાંય ઝાડવા, અત્યારે તો હું તમને માત્ર ખાલી ઝાડવા બતાવું છું કે ખરેખર એ પ્રકારે ઝાડવા એ લોકોએ નાખ્યા છે કે કેમ. તો અહીંયા તો એ પ્રકારે કોઈ ઝાડવા તમને જોવા મળશે જ નહીં. જેટલા પણ ઝાડવા છે એ તમામ ઝાડવા કેવા છે? તો કે જંગલી ઝાડવા છે. હવે મિત્રો તમે જુઓ, આ જે ઝાડવા છે લાગે છે કે નર્સરીની અંદર ક્યાંક એમને એમ પડ્યા હશે, એને ઉપાડી લીધા અને વાવી દીધા અને એનું બિલ પાસ કરાવડાવી લીધું. આવી પરિસ્થિતિ અહીંયા મને જોવા મળે છે. હવે તમે આગળની બાજુ આપણે જઈએ તો જે મલેશિયા ચંપા છે, થુજા કોમ્પેક્ટા, મયુરપંખ. મયુરપંખ તમને ક્યાંય પણ જોવા નહીં મળે આખા ગાર્ડનની અંદર. તમને જો કે હું તો garden નહીં કહું, જંગલ વિસ્તાર બનાવ્યો હોય, જંગલ એરિયા બનાવ્યો હોય એમ કહું તો ચાલે. પરંતુ તમે જુઓ તો અહીંયા ક્યાંય પણ તમને મયુરપંખ જોવા નથી મળ્યા. મને મયુરપંખ ક્યાંય જોવા નથી મળ્યા, તમને પણ વિડીયોના માધ્યમથી નહીં જોવા મળે. લીમડા વાવ્યા છે, અહીંયા લીમડા વાવ્યા છે. અહીંયા લીમડાની શું જરૂર હતી કે અહીંયા લીમડા વાવી દીધા છે? અરે ભાઈ, કોઈ મેનેજમેન્ટ હોય, ખરેખર ગાર્ડનિંગ garden પ્રમાણેનું થવું જોઈએ, પરંતુ અહીંયા જંગલ બનાવ્યું હોય એવી ફિલિંગ આવે છે. બીજું તો કે સાયકસ પામ રેવોલિટા નથી, ટર્મિનલિયા અર્જુન જંગલી એ નથી, યુફોબિયા મિલી નથી, જેસ્ટ્રોફા નથી, એકેલીફા ગ્રીન લીલા નથી, આરિકા પામ નથી, ત્યાર પછી લેન્ટિનિયા રૂબ્રા પામ નથી, બોગનવેલ મિક્સ નથી, તબુબિયા નથી. આવી જે ઓગણીસ આઈટમો છે એ ઓગણીસ આઈટમોમાંથી એક પણ આઈટમ મને જોવા મળતી નથી. રાફિક્સ પામ છે, થિવોટિયા નેરીફોલિયા છે, ફાઇકસ પાંડા છે, એવું કશું જ અહીંયા નથી. અહીંયા તો ખડ ઉભી ગયું છે. માત્ર ગાર્ડનના નામે બે કરોડ અને અઠ્યોતેર લાખ અને અંદાજિત ચોપન હજારની જે રકમ છે એમાંથી કેટલા રૂપિયા ખવાયા છે અને કેટલાનું કાર્ય થયું છે એ તો હવે આપણે જોવું રહ્યું. તમે જુઓ જ છો વિડીયોના માધ્યમથી કે ખરેખર શું વાવેતર કર્યું છે. આ મહેંદીઓ અહીંયા આડે ધડ વાવી દીધી છે. જુઓ, નવી કોઈ માટી નાખી જ નથી આની અંદર. ના તો નવી માટી નાખી છે, ના કશું. માત્ર એ લોકોએ શું કરી દીધું છે તો કે જેમ તેમ અહીંયા ખડ ઊભું છે, ખડની અંદર લાલ મહેંદી તમને જોવા મળશે. આવી રીતે કામ હોય યાર, આવી રીતે તમે માંગરોળના લોકોને ઉલ્લુ બનાવી રહ્યા છો. ગાર્ડનના નામે તમે પોતાના ખિસ્સા ભરી રહ્યા છો એમ કહું તો ચાલે. આ જુઓ આ પરિસ્થિતિ, અહીંયા ક્યાંય નવી માટી નથી નાખવામાં આવી, દેખાય છે? આ ચારે બાજુ ખડ ઊભું છે. હવે મિત્રો અહીંયા જે લોન વાવી છે એ લોન તમને બતાવું કયા પ્રકારે ઘાસ વાવ્યું છે. સૂકું ઘાસ છે, લીલું ઘાસ છે, ખબર જ ન પડે. કારણ કે આ જે ઘાસ વાવ્યું છે ને એ ઘાસની અંદર એક નવી માટી નાખવી પડે. જે માટી છે એ જ માટીની અંદર એ લોકોએ આ લોન વાવી દીધી છે, ઘાસ વાવી દીધું છે. કયા પ્રકારની એ લોકોએ કેડ જેવી પામ વાવી છે. આ જુઓ, ડેકોરેટ જ કરતા નથી આવડું ગાર્ડનનું કે ખરેખર ગાર્ડનનું કઈ રીતે ડેકોરેટ થવું જોઈએ. લોકોને શું થઈ રહ્યું છે, garden મસ્ત બની રહ્યું છે, એટલા બધા ઝાડવા લાગી ગયા છે, એટલું બધા ઝૂલા ને બધું આવી ગયું છે, પરંતુ લોકોને હકીકત ખબર નથી કે જે આની અંદર ખરેખર શું હોવું જોઈએ.
કયા પ્રકારના ઝાડવા હોવા જોઈએ, આઉટડોર જીમ જે છે એ જીમની અંદર કઈ કઈ વસ્તુ હોવી જોઈએ, ગેમ્સ છે તો કેટલા પ્રકારની ગેમ્સ હોવી જોઈએ. ચલો હું વિડીયોના માધ્યમથી તમને બતાવતો ચાલુ કે આઉટડોર જીમનું એક પણ સાધન આપણા ગાર્ડનની અંદર નથી. બાળકોની જે ઉમ્મીદો છે, જે આશાઓ છે, એ ઉમ્મીદો અને આશાઓ સાથે તમે રમી રહ્યા છો. આ બાળકોની પ્રતિભા શક્તિ ખીલવવાનું એક સ્થાન હોય ને તો આ એક garden હતું, પરંતુ આની અંદર પણ તમે ઘણા બધા પ્રકારની ગેરરીતિઓ દાખવી છે. ચાલો બતાવું તમને મિત્રો, એક પોર્શન આપણે આગળની બાજુ જોયું અને આ બીજું પોર્શન જોઈએ કે જ્યાં બાળકોનું રમત ગમતનું મેદાન છે, એટલે કે રમત ગમત માટે એ લોકોનું રાઈડર રાઈડો છે જે ઝૂલા માટેની છે, ત્યાર પછી લસરપટ્ટા છે, એ જે રાઈડરો છે એ રાઈડની વાત કરું છું. એની પહેલા આ જે છે એ તમે જુઓ કેટલો તમને જંગલ વિસ્તાર જોવા મળશે. એક વખત તમે એન્ટર થાવ ને એટલે તમને એવું થાય કે હું એમેઝોનના જંગલમાં આવી ગયો. ગાર્ડનની અંદર આ બધા જે જંગલી ઝાડવા છે એ ઝાડવા નાખવાનો મતલબ શું? મેં તમને જે ઓગણીસ જાતો ગણાવી એ ઓગણીસ જાતોમાંથી ક્યાંય પચીસ બાય પચીસની બેગ નથી, ક્યાંય કોઈ પ્રકારે સિમેન્ટના પોટ નથી, ક્યાંય કોઈ પ્લાસ્ટિકના પોટ નથી, જેનાથી ડેકોરેટ સારું થઈ શકે, એનો દેખાવ સારો આવી શકે, પરંતુ એવું કશું છે નહીં. અહીંયા માત્ર લગાવેલા છે તો એ બધા જ જંગલી ઝાડવા લગાવેલા છે. હવે તમે સમજી શકો કે કેટલા રૂપિયા ચાઉ થયા હશે. આનો એક અલગથી હું બીજો એક વિડીયો તમારી સમક્ષ મૂકીશ, પરંતુ આજ આપણે અહીંયા જે માંગરોળના વેરાવળ રોડ પર જે ગાર્ડનમાં છે એ ગાર્ડનની અંદર તમે જોઈ શકો છો કે આ જે પોર્શનમાં તમામ જગ્યાએ ઘાસ ઉગી નીકળ્યું છે. હવે આની અંદર બાળકો હરીફરી કઈ રીતે શકશે? એમ આપણે જંગલ નહોતું બનાવવાનું, આપણે garden બનાવવાનું હતું. એવું garden કે જે ખરેખર લોકો અંદર એન્ટર થાય ને તો મંત્રમુગ્ધ થઈ જાય. એ લોકો થોડી વાર માટે પણ જો બેસે ને તો એને બેસવું ગમે. સાંજના સમયે વૃદ્ધો બેસા હોય તો એને સંધ્યા સમયે એ સમય કાઢવો ગમે. બાળકો છે તો બાળકોને ત્યાં રમવું, ખેલવું, કૂદવું ગમે. એક જ માત્ર માંગરોળની અંદર નગરપાલિકા હસ્તક બાળકોને ક્યાંય ખેલકૂદ માટેનું એક જ વિસ્તાર હતો, એ garden હતું. એ ગાર્ડનની અંદર પણ આ પ્રકારે ગેરરીતિ દાખવી છે. આજ બે હજાર અને એકવીસ થી માંડીને બે હજાર છવ્વીસ, પાંચ વર્ષનો સમયગાળો વીતી ગયો અને તમે આપ્યું તો આપ્યું શું બાળકોને? આ જંગલી ઝાડવા, આ ઝાડવાની નીચે બાળકો બેસશે? હે, તમે જે ખરેખર કામ થવું જોઈતું હતું એ કામ નથી થયું. જે મહેંદીઓ વાવી છે એ મહેંદીઓ પણ આડેધડ વાવી દીધી છે. આ રાઇડ્સ જુઓ, આ રાઇડ્સ એટલા વર્ષથી અહીંયા પડી છે, આ રાઇડ્સ તો તૂટી પણ ગઈ છે.
અને જેટલા પણ વિસ્તારમાં મેં આટો માર્યો ને એમાં આ ટાઇલ્સ એવી રીતે લગાવેલી છે જાણે સિમેન્ટ તો એની અંદર નાખવામાં જ ન આવી હોય, છૂટી પડી છે. જુઓ, આ જુઓ, આ પામ વાવી છે, એના મૂળિયા તો બહાર દેખાય છે. આ કોણે વાવેતર કર્યું છે? કયા પ્રકારના વાવેતર કર્યું કે એના દિશા નિર્દેશ આ પ્રકારનો હોય છે. મૂળિયા છે એ બધા બહાર દેખાય છે. શું તમને લાગે છે કે આ ઉજરશે? આ તો એ નમી જ જવાના છે. અને પછી શું થાય? નવા ઝાડવા માટે નવી ગ્રાન્ટ આવે અને એ ગ્રાન્ટની અંદર આમ ચાપતી નજર રાખીને બેઠા હોય અને ત્યાર પછી ફરી પાછું બીજું કામ થાય. આ જુઓ, આ કેવી હાલત છે અહીંયા. અરે મને આ એક પોર્શન ત્યાંનું છે, એક પોર્શન અહીંયાનું છે બે, અને ત્રીજું પોર્શન અહીંયાનું છે ત્રણ, અને ત્યાં ચોથું પોર્શન. આ ચારે ચાર પોર્શનમાં માત્ર છે તો જંગલી ઝાડવા છે. ના મને ક્યાંય પચીસ બાય પચીસની બેગ જોવા મળી, ના મને પ્લાસ્ટિકના પોટ જોવા મળ્યા, ના મને સામાન્ય રીતે સિમેન્ટના પોટ જોવા મળ્યા. ક્યાંય કોઈ પ્રકારે ડેકોરેશન કરેલું જ નથી, માત્ર વાવી દીધું છે. આ માંગરોળના લોકોને ઉલ્લુ બનાવવાનું કામ કર્યું છે. તમારી બુદ્ધિ વાહ. અહીંયા જુઓ, પામ વાવી છે, જે બોટલ પામ છે, જે ખરેખર વાવવી જોઈએ અરેકા પામ, પરંતુ છે બોટલ પામ. બોટલ પામની વચ્ચે રાખ્યું છે શું? એ પણ આસોપાલવ. આ આસોપાલવ અહીંયા વાવ્યો છે. એટલે ભાઈ એટલી ખબર હોય કે વીસ ફૂટના ગાળાની અંદર જેટલી પણ બોર્ડર છે બધી જ બોર્ડરની અંદર આ પ્રકારે છે. આ આખા ગાર્ડનના તમામ બોર્ડરની અંદર આ પ્રકારે છે. અને અહીંયા તમે વાવી દીધું છે શું? વચ્ચેના ગેપમાં આસોપાલવ. જે જાણકાર વ્યક્તિ હોય એ કમેન્ટ કરજો કે વીસ ફૂટના ગાળે આરેકા પામ આવે, બોટલ પામ આવે, કે પછી આ પાંચ ફૂટના ગાળે નાખીને વચ્ચે આસોપાલવ નાખી દીધો છે. હા, આ ડેકોરેશન કર્યું છે આ પ્રકારનું. હજુ તો ગેમ ઝોન, આ ગેમ ઝોન તો ક્યાંય મને જોવા જ નથી મળ્યું. આઉટડોર જીમનો પ્લાન છે ને, છે જ આઉટડોર જીમનો પ્લાન. એના પણ બે કરોડ ને અઠ્યોતેર લાખમાંથી આઉટડોર જીમ. મિત્રો હવે આની અંદર ખરેખર વાવેલું શું છે? વાવેલા છે તો માત્ર જંગલી ઝાડવા છે. ડેટ પામ છે એ તો તમે જોઈ ડેટ થઈ ગઈ છે. ત્યાર પછી મહેંદી ગ્રીન છે, ખરેખર જેટલી ક્વોન્ટિટીમાં વાવી જોઈએ એટલી ક્વોન્ટિટીમાં મહેંદી ગ્રીન વાવી છે કે કેમ? રેડ મહેંદી છે એ રેડ મહેંદી વાવી છે, આડેધડ વાવી છે, એ પણ ક્વોન્ટિટીમાં વાવી છે કે કેમ? એ પણ એક પ્રશ્ન છે. ત્યાર પછી બોટલ પામ વાવેલ છે. હકીકતમાં બોટલ પામની જગ્યાએ વાવવાની હતી શું? તો કે આરેકા પામ, પણ બોટલ પામ વાવી દીધી છે. એની પણ જે ઊંચાઈ છે એ ઊંચાઈ જે ખરેખર હોવી જોઈએ એ છે નહીં. ત્યાર પછી ફાઇકસ છે, એ ફાઇકસ પણ થોડા જ વાવેલા છે, જે છ સાત ડાળખીઓના હોવા જોઈએ, પચીસ બાય પચીસની બેગમાં હોવા જોઈએ, સિમેન્ટની અંદર જે હોવા જોઈએ, સિમેન્ટના પોટમાં, પ્લાસ્ટિકના પોટમાં હોવા જોઈએ, એવું તો કશું છે નહીં. અહીંયા લોન છે એ પણ જૂની માટી ઉપર વાવી દીધું છે. તમે જોઈ શકો છો, જોજો, હા હું તમને સાથે બતાવતો જાઉં છું કે અહીંયા જે છે ને એ પણ મૂળિયા બહાર નીકળેલા છે, અડધું જ વાવ્યું છે, અડધા અંદર છે. અને આ જુઓ, આ સુખાઈ ગયા છે, હો, નવી ગ્રાન્ટ પાસ થવા માટે કરીને.
ત્યાર પછી જેસ્ટોફા છે, નાના છે, એક ફૂટના વાવેલા છે ખાલી માત્ર. ત્યાર પછી પણ ખરેખર એટલા ક્વોન્ટિટીમાં છે કે નહીં? કોઈ પણ તમે ઝાડવા જોશો ને, એ ઝાડવા જંગલી ઝાડવા સિવાય કોઈ પણ ઝાડવા એ હેલ્ધી ઝાડવા છે નહીં. ત્યાર પછી ચમેલી છે, ટ્રાવેલ્સ પામ છે અને ડુરંટા છે અને એર્થીમા છે. આ એટલા ઝાડવા છે. બાકીની ઓગણીસ આઈટમમાંથી બીજી કોઈ આઈટમો આ ગાર્ડનની અંદર વાવેલી નથી. અહીંયા બે સાઈડ કલર કામ થયા, અહીંયા કેમ કલર કામ ન થયું? તમે એમ કહેશો કે નિઝામ સર, તમે આ કયા આધારે કહી શકો? હું જ્યારે કોઈ પણ બાબત લઉં છું, કોઈ પણ મુદ્દો લઉં છું, તો જ્યાં સુધી મારી પાસે પરફેક્ટ એવિડન્સ ન હોય ત્યાં સુધી હું ધ્યાને લેતો નથી. હવે હું તમને વાત કરું કે આ જે છે એમાં આઉટડોર જીમ તમને ક્યાંય જોવા નથી મળતું. આઉટડોર જીમની અંદર બેન્ચ પ્રેસ છે, ત્યાર પછી હિપ્સ છે, ત્યાર પછી લેગ પ્રેસ છે, આવા ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ રાખવાના હોય છે, જે ઇન્સ્ટ્રુમેન્ટ આપણને અહીંયા ક્યાંય પણ હજુ સુધી આ લોકોએ લગાવેલા નથી. હજુ માત્ર એવું કહેવામાં આવે છે કે ભાઈ કામ ચાલુ છે. આ જુઓ, મહેંદી વાવી છે. આ કઈ પોઝિશનમાં મહેંદી વાવી છે જોઈ લો. હો, તમે જોઈ શકો છો, ફૂટ ફૂટના ગાળે વાવવાની હોય, અહીંયાથી એટલો બધો ગેપ મૂકી દીધો છે. અહીંયા આ પ્રકારે વાવી છે. ઓહો, લાદીઓ તો છે, એ તો તૂટી જ છે. અહીંયા જુઓ કયા પ્રકારનો ભ્રષ્ટાચાર છે, જોઈ લેજો હો જરા, તમને પણ ખ્યાલ આવે. માત્ર બની ગયું છે નહીં, હા બની ગયું ને વાહ મજા આવી ગઈ ને. અહીંયા તમે જોઈ લો, કોઈ રીતે લેવલિંગ કરવામાં નથી આવ્યું. તમે આવશો ને સ્થળ પર તો તમને ખબર પડશે. આ જે લોન વાવી છે એ લોનમાં કોઈ પ્રકારે લેવલિંગ કરવામાં નથી આવ્યું. લેવલિંગ વગરનું વાવ્યું છે, લેવલિંગ વગરની લોન મૂકી દીધી છે. આડે ધડ જેમ મજા આવી છે એમ વાવેતર કર્યું છે. મિત્રો, આખું garden ફર્યા, garden નહીં પણ આખું જંગલ ફર્યા. આપણને તમામ જગ્યાએ જંગલી ઝાડવા જોવા મળ્યા. જે ઓગણીસ જાતો નાખવી જોઈએ એમાંથી એક પણ જાતો, એટલે કે ત્રણ ચાર જાતો છે, અને એ જાતોમાં પણ ખરેખર એટલા ક્વોન્ટિટીમાં નાખવામાં આવ્યા છે કે કેમ? આ બે કરોડ અને અઠ્યોતેર લાખ અને અંદાજિત ચોપન હજાર રકમની જે વાત કરું છું એની અંદર કેટલા રૂપિયા ચાઉ થયા, કેટલાનું કામ થયું, આ તો ખરેખર તપાસનો વિષય છે. માંગરોળના લોકોને ક્યાંક અંધારામાં રાખવામાં આવી રહ્યા છે. ગાર્ડનના નામે માત્ર એમ કહેવાય ને કે ભાઈ garden બની ગયું છે. આ વાત કરું માંગરોળના બાળકોની, એ લોકોને અંદરથી એક ખુશી છે કે માંગરોળનું garden તૈયાર થઈ રહ્યું છે. લોકોને અંદરથી એક ખુશી છે કે માંગરોળનું garden તૈયાર થઈ રહ્યું છે. પાછલા છ વર્ષ વીત્યા, પરંતુ હજી સુધી માંગરોળનું garden છે એ પબ્લિક માટે ખુલ્લું નથી મુકાયું. શા માટે નથી મુકાયું? ફેઝ ટુ ની કામગીરી બાકી છે એવું ક્યાંક મને મળતી માહિતી મુજબની વાત કરું છું. ફેઝ ટુ ની કામગીરી તો ઠીક છે, પરંતુ જે કામ થયું છે એ પણ લેવલિંગમાં નથી થયું. માંગરોળના બાળકોને અને માંગરોળના લોકોને શું આ ગેમ ઝોન, આઉટડોર જીમ આનાથી પણ વંચિત રખાશે કે શું? તો ક્યારેક ઘણું બધું જોઈને મને દુઃખ થતું હોય કે કેમ આમ.
જે ગ્રાન્ટ ખરેખર લોકો માટે વાપરવાની હોય છે, જે ગ્રાન્ટ ખરેખર લોકોની સુખાકારી માટે વાપરવાની હોય છે, જે બાળકોની પ્રતિભા ખીલશે, બાળકો આવીને અહીંયા રમશે, હા, ખુશીઓની સાથે ખેલકૂદ કરશે, રવિવાર એક મળશે અને સાંજના સમયે વૃદ્ધો જે છે, એમના જે પરિવાર છે, પરિવારના સભ્યો આ ગાર્ડનની અંદર બેસશે. માંગરોળ નગરપાલિકા આટલા વર્ષોથી માત્ર સચ્ચાઈ ઉપર આ એક garden પૂરું ન કરી શકી, તો એમની પાસે આપણે શું આશા રાખી શકીએ એમ? આની અંદર પણ ક્યાંક ખરેખર જે ગ્રાન્ટ પાસ થઈ છે એ ગ્રાન્ટ મુજબનું કામ થયું છે કે કેમ, એમાંથી ખરેખર કેટલા રૂપિયા ચાઉ થયા છે અને કેટલા રૂપિયાનું કામ થયું છે, આ તો એક તપાસનો વિષય છે. દુઃખ મને એ જ વાતનું છે કે મારા માંગરોળના બાળકો આ જે કંઈ પણ સુખ સુવિધાઓ છે એ સુખ સુવિધાઓથી ક્યાંય કોઈ પ્રકારે વંચિત ન રહે. એ તમામને એમની પ્રતિભા ખીલવવાનો, એની અંદર પડી સુષુપ્ત, કેમ કે ગેમ ઝોન અહીંયા આવે છે, ગેમ ઝોન આવે એટલે એની અંદર પડેલી જે પ્રતિભા છે, સુષુપ્ત શક્તિ છે, એને જે ખુશીઓ જોઈએ છે, એને જે આનંદ જોઈએ છે, એ આનંદ અને ખુશીઓ આ ગાર્ડનના માધ્યમથી એ લોકોને મળવાની હતી. તો શું ખરેખર એ મળશે કે કેમ, એ હવે જોવાનું રહ્યું. મળીએ છીએ મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય ખૂબ આનંદમય રહો. ધન્યવાદ. આવજો, બાય બાય.